ગુજરાતમાં વાવાઝોડાનું સંકટ ટળ્યું છે, પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે કેરળમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે, જેના પગલે ગુજરાતમાં પણ હવે આગામી દિવસોમાં વિધિવત ચોમાસાની શરૂઆત થવાની છે. ત્યારે ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ પડવાનો છે, ગુજરાતમાં ક્યાંથી વરસાદની એન્ટ્રી થવાની છે, આ મામલે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત Paresh Goswami, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે ગુજરાત રાજ્ય તથા દમણ, દીવ અને દાદરા નગર હવેલીના મોટા ભાગના વિસ્તારોમાં માવઠા સાથે મધ્ય વરસાદ થવાની શક્યતા છે. ત્યારે તારીખ 27ના રોજ હવામાનમાં આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારો તેમજ દમણ, દીવ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયાથી લઈ ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. ત્યારે કચ્છ જિલ્લામાં સામાન્ય અને છૂટાછવાયા વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે માવઠાની આગાહી છે. આ વખતે કેરળમાં ચોમાસું વહેલું પહોંચ્યું છે, એટલે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી શકે તેવું કહી શકાય એમ છે. પણ Paresh Goswami એ કહ્યું કે કેરળમાં ચોમાસું પહોંચે તેના 15 દિવસ બાદ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે, પણ ઘણી વખત તેના 2-5 દિવસ વધુ અથવા મોડા પણ શરૂ થઈ શકે છે. પરંતુ જરૂરી નથી કે કેરળમાં ચોમાસું વહેલું જ પહોંચે તે ગુજરાતમાં પણ વહેલું જ આવી શકે. જો ચોમાસાને સાનુકૂળ હવામાન મળે તો તે વહેલું પણ આવી શકે છે. પણ ભૂતકાળમાં અનેક વખત એવો રેકોર્ડ છે કે કેરળમાં ચોમાસાની શરૂઆત વહેલી થઈ જાય છે, પછી જ કોકણ, ગોવા અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું આવે. ત્યાં યોગ્ય હવામાન ન મળે તો ચોમાસું નિષ્ક્રિય પણ થતું જોવા મળે છે. આવું અનેક વખત બન્યું પણ છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત Paresh Goswami, આપણે તેમને સાંભળીએ.
નૈઋત્યનું ચોમાસું છે આજે કેરળની અંદર પ્રવેશ કરી ચૂક્યું છે, જેની સત્તાવાર રીતે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. નૈઋત્યનું ચોમાસું છે એ વિજયપતિ, વિશ્વનાથપુરમ, કન્યાકુમારી અને બીજા અન્ય વિસ્તારોને કવર કર્યા છે અને કેરળની અંદર આજે ધમાકેદાર નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે દક્ષિણ ભાગો છે, જે કેરળના દક્ષિણ ભાગોની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું છે. સામાન્ય રીતે જોવા જઈએ તો 1 જૂને, એટલે કે જે કેરળની અંદર ચોમાસું પહોંચવાની નોર્મલ તારીખ છે એ છે 1 જૂન. 1 જૂને નૈઋત્યનું ચોમાસું કેરળ પહોંચતું હોય છે, પણ આ વર્ષે એટલે કે 2025ની અંદર સમય કરતા 8 દિવસ વહેલું, એટલે 24 મે 2025ના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે કેરળમાં પ્રવેશ કરી ચૂક્યું છે. સામાન્ય રીતે નૈઋત્યનું ચોમાસું જે કેરળમાં આવે એમાં અનેક ક્રાઇટેરિયા છે, જેની અંદર જે કેરળના તમામ સેન્ટરો છે, જેમાં 14 સેન્ટર નક્કી કરવામાં આવેલા છે, જેમાં કન્યાકુમારી હોય, તિરુવનંતપુરમ છે, તિરુવલનેલી છે, કોચી છે, એર્નાકુલમ છે, રામેશ્વરમ છે વગેરે. આ જે તમામ સેન્ટરો છે, જે 14 સેન્ટરમાંથી 50% કરતા વધારે સેન્ટરોની અંદર સતત 2 દિવસ સુધી 2 મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો જોઈએ. આ પહેલો ક્રાઇટેરિયો છે.
બીજો ક્રાઇટેરિયો છે OLR, એટલે કે outgoing long wave radiation. Outgoing long wave radiation છે એ પણ ડાઉન થવું જોઈએ અને એ સાથે જે કેરળનો દરિયાકાંઠો છે, કેરળના દરિયાકાંઠે સતત પશ્ચિમ દિશાના પવનો ફૂંકાવા જોઈએ અને પવનની ઝડપ છે એ 15 કેટીની હોવી જોઈએ. 15 કેટી એટલે કે સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે 22 થી લઈ અને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થતી હોય છે. એટલે આ પ્રકારના જે પવન ફૂંકાય, OLR down થવું, સતત 50% કરતા વધારે સેન્ટરોની અંદર 2 મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો, બીજા અન્ય જે ક્રાઇટેરિયા હોય, આ તમામ ક્રાઇટેરિયા છે આજે સમય કરતા 8 દિવસ વહેલા પૂર્ણ થઈ ચૂક્યા છે અને કેરળની અંદર નૈઋત્યના ચોમાસાની શરૂઆત આજે 24 મે 2025ના રોજ થઈ ચૂકી છે. હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધશે. આમ તો કેરળથી જે ચોમાસું આગળ વધશે એને આગળ વધવા માટે અનુકૂળ હવામાન છે, એટલે અત્યાર સુધી જે સામાન્ય રીતે વહેલું ચોમાસું અનેક વિસ્તારોમાં આવ્યું, જેમાં અંદમાન નિકોબાર ટાપુ હોય, બંગાળની ખાડીના વિસ્તારો છે અને કેરળની અંદર પણ સમય કરતા ચોમાસું વહેલું આવ્યું, એમ આગળ પણ વહેલું વધી શકે છે. જો કે કેરળની અંદર સામાન્ય રીતે 1 જૂને ચોમાસું આવે, ત્યારબાદ 15 દિવસ બાદ 15 જૂને નોર્મલ રીતે ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થતો હોય છે. ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થાય એટલે જે એનું મુખદ્વાર કહેવામાં આવે છે, સૌપ્રથમ શરૂઆત છે એ વલસાડ જિલ્લાથી થતી હોય છે. અને ઘણી વખત એવું બને કે કેરળની અંદર ચોમાસું 1 જૂને આવે, પછી ગુજરાતમાં 2 થી 4 દિવસ વહેલું અથવા તો 2 થી 4 દિવસ મોડું પણ આવતું હોય છે. અત્યારે પણ આ જ સ્થિતિ છે. અત્યારે કેરળની અંદર સમય કરતા 8 દિવસ ચોમાસું વહેલું આવી ગયું છે. આગળ વધે એટલે આગળ જોવાનું રહેશે કે ચોમાસું સતત આ રીતે પ્રગતિ કરે છે કે વચમાં કોઈ એને અવરોધ આવે છે. ઘણી વખત એવું બનતું હોય છે કે વચ્ચે ચોમાસું છે એ નિષ્ક્રિય થઈ જાય, અનુકૂળ હવામાન ન મળવાને કારણે મોન્સૂન બ્રેકની કન્ડિશન જોવા મળતી હોય છે. બની શકે કે આ વર્ષે પણ કદાચ મહારાષ્ટ્ર આસપાસ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે. નોર્મલ રીતે અત્યારે જે રીતે ચોમાસું 8 દિવસ કેરળમાં વહેલું આવ્યું છે, એવી રીતે ઘણા બધા મિત્રોને કદાચ એવી પણ અપેક્ષાઓ હશે કે કદાચ ચોમાસું ગુજરાતમાં પણ 8 દિવસ વહેલું થઈ શકે. બની શકે કે જે રીતે અત્યાર સુધી ચોમાસું વહેલું ચાલ્યું છે એવી જ રીતે જો વહેલું સતત ચાલતું રહેશે, યોગ્ય હવામાન આગળ ઉપર એને મળશે તો ચોક્કસથી ગુજરાતમાં 8 દિવસ વહેલું આવશે. પણ આ વર્ષે કદાચ એવું પણ બની શકે કે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી અને ત્યાં મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે. આગળ શું થશે એ આપણે જોતા રહેશું. નૈઋત્યનું ચોમાસાને સતત અમે જે ટ્રેક કરી રહ્યા છે એની પડે પડની માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહેશું. અત્યારે ચોમાસાની શરૂઆત છે એ કેરળથી થઈ ચૂકી.
તો આપણે સાંભળ્યા Paresh Goswami ને. તેમણે વધુમાં જણાવ્યું કે 28થી લઈને 31 મે દરમિયાન ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા હોવાથી દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તેમજ હાલ રાજ્યમાં જે વરસાદ વરસી રહ્યો છે તે ચોમાસાનો વરસાદ નથી.
હજુ પણ આ વરસાદ થોડા દિવસ રહેશે. તેમજ હવામાન વિભાગે રાજ્યના દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે ગુજરાતભરમાં 40થી 50 કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, તેમજ ગાજવીજ સાથે વરસાદની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં અને કચ્છમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.